ગીર સોમનાથમાં કોડીનાર તાલુકાના વેલણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે રાજેશ સોલંકીની બિનહરીફ વરણી કરવામાં આવી છે. કોડીનાર તાલુકાના વેલણ, માઢવાડ, કોટડા જૂથ ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે દક્ષાબેન હરેશભાઈ ચાવડા ફરજ બજાવતા હતા, જેમણે પોતાના અંગત કૌટુંબિક કારણોથી તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઉપસરપંચ પદેથી રાજીનામું આપી દીધું હતું. તેમની જગ્યાએ તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વેલણ ગ્રામ પંચાયત કચેરી ખાતે કોડીનાર તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી, વહીવટદાર વિસ્તરણ અધિકારી, વેલણ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તથા વેલણ ગ્રામ પંચાયતના તમામ સદસ્યોની હાજરીમાં વેલણ વોર્ડ નંબર પાંચના સભ્ય રાજેશ સોલંકીની બિનહરીફ ઉપસરપંચ તરીકે વરણી કરવામાં આવી છે. રાજેશ સોલંકીની બિનહરીફ ઉપસરપંચ તરીકે વરણી થતાં તમામ આગેવાનો, મિત્રો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા.